ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલના કૌભાંડની તપાસ શરૂ થઈ છે. મોન્ટુ પટેલના કાર્યકાળમાં અપાયેલા આદેશોની તપાસ થશે. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની બેઠકમાં નિર્ણયોની તપાસ છે તે કરવામાં આવશે. તમામ આદેશની ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવશે. મોન્ટુ પટેલે જેટલી કોલેજોને મંજૂરી આપી તેની પણ હવે તપાસ થશે. તમામના ડોક્યુમેન્ટની પણ તપાસ થઈ રહી છે. સીબીઆઈની ટીમ ફરી મોન્ટુ પટેલના ઘરે જઈને પણ તપાસ છે તે કરી શકે છે. 5400 કરોડનું ફુલેકું ફેરવનાર કૌભાંડી હજુ પોલીસ પકડથી દૂર છે. પીસીઆઈનો પૂર્વ ચેરમેન મોન્ટુ પટેલ વિદેશ ફરાર થયો હોવાની આશંકા છે. મોન્ટુ પટેલ નેપાળ થઈને કેનેડા ભાગી ગયો હોવાની પ્રબળ શક્યતાઓ છે. મોન્ટુ પટેલની પત્ની પાસે પણ 700 કરોડથી વધુની મિલકત હોવાની ચર્ચા વ્યાપી છે. મોન્ટુ પટેલની પત્ની ખુશ્બુ સીબીઆઈમાં સાક્ષી બને તેવી શક્યતા છે. ખુશ્બુ કોઈ વિરલ મહેતા સાથે ભાગીદારીમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરતી હતી. શેલા રોડ પર સ્વાતિ અપાર્ટમેન્ટમાં બે ઓફિસમાં બિઝનેસ કરતી હતી આ ખુશ્બુ પટેલ. ભાગીદાર વિરલ મહેતા સાથે ખુશ્બુને પ્રેમ સંબંધ બંધાયો હતો. ખુશ્બુના આડા સંબંધથી મોન્ટુ સાથેના લગ્ન જીવનમાં ભંગાણ પડ્યું હતું. વિરલ મહેતાએ ખુશ્બુને બે ફ્લેટ અને કાર ગિફ્ટમાં આપ્યા હતા. જજીસ બંગલો પાસે સાસુના ઘરેથી મોન્ટુ પટેલના રૂપિયાનો વહીવટ થતો હતો. જજીસ બંગલો પાસે કૃષ્ણા અપાર્ટમેન્ટમાં મોન્ટુ પટેલના સાસુ રહેતા હતા. મોન્ટુનો સાળો મીત પણ મ્યુનિસિપલના ટેન્ડરનો વહીવટ કરતો હતો. મોન્ટુ કોલેજોના કાર્યક્રમમાં દબદબો બતાવતા 7થી 8 વૈભવી કાર સાથે જતો. વિવિધ કાર્યક્રમોમાં રાજ્યના મંત્રીઓ સાથે ફોટા પડાવતો હતો આ મોન્ટુ પટેલ. નેતાઓ સાથેના ફોટા બતાવીને કોલેજ અધિકારીઓને ડરાવતો ધમકાવતો હતો.